હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે મિત્રો બધા? મોજમાં? આજે પહેલી તારીખને બે હજાર પચીસ થઈ ગયું છે ચાલુ. હવે તો ધમાલ કરવાની છે વિડીયામાં, કારણ કે હમણાં થોડી તકલીફ આવી ગઈ હતી એટલે વિડીયા નહોતા આવતા. આજ પહેલી તારીખ છે ને આજથી વિડીયા મળશે આવવા, તો જોવા નહીં ભૂલતા. હમણાં કોમેડી વિડીયા બનાવેલા તો લાટ પડ્યા છે, પણ મેં અપલોડ જ નથી કર્યા. તો આજથી નવા વીડિયો આવી જાય કોમેડી, તો જોવાનો નહીં ભૂલતા. શું થયું રૂપલ? એંગ્રી મેન રૂપલી જો હવાર હવારમાં બાંધવાનું કામ કરે. જુઓ, ઓલી કૂતરી હમણાં અહીંયા આવી હતી, ત્યાં ઊભી. ઓલી ગલુડાની માં છે બાજનવાડા મયાણીની. હે, કોણ? મને ખબર. આ બધા ખાણ ખાય છે હવાર હવારમાં. ઢાંઢા અત્યારે વાડીએ. આ પાડી જવો. આ પાડી હેઠું પડે નથી ખાવું. દવા ઉપર ઉપરથી વિનેશ ને બધાને ખાણ ખવડાવ્યો હરમાં, દવાના ટીકડા ભેળવીને. આને જ બહુ ભાવે જ નહીં કાંઈ. આ તો હરખ પદડું ઠેકડા મારે એટલે વાત જવા ગયો. હું આમું જોશો? હે, જબો કાળો ભાઈ, કાળો કેમ છે? મોજમાં? કાળો કાળો નામ છે ને કાળો. હમ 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 આ બધા ખાણ ખાય છે એક સબલામાં બાથી બાથીને. હારમાં બધાને ખડ નાખ્યું હતું લીલું. હજી વાસિંદુનું કામ બાકી છે, હજી માલ ચરવા જવાના બાકી છે. આ આપણી ડોલી વૈયાવાની છે. ડોલી ડોલી કા ડોલી ફર આમ ફેર તો કરા માવડી. આપણી દછેરી અહીં વૈયાવાની છે. આ વેચવાની છે, કોઈને લેવી જ કેજો. દછેરી નામ છે, દછેરી. પહેલું વેતરું જ છે ઓળકું.
બસ કપિલા તારે બોલ. આનું નામ તો મને હજી આવડતું નથી, મને ભૂલાઈ જાય બહુ. આ હું અહીંયા આવવાની છે કાંડીકા. હા, બહુ ગોલું છે, મને મારવા તોડે હરી ચડે ને તો.
મને જો હજે તો સાણાઈ થાપી આવ્યા છે, બાલ ચરવા વહી ગયા, છાણ થાપી દીધું છે અને મકાનનું વાયરિંગનું કામ ચાલુ છે, તમને બતાવીએ છીએ. ચાલો જોવા. જો દાદરા ચડે છે, આપણે બતાવીએ તમને દાદરા કેમ ચડે છે. બે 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 ચડે, કેવો દોડ્યો. આ રહી અમારી રૂપલ. બસ લે રૂપલ, તોફાન નથી કરું. જો અમારું સંડાસ બાથરૂમ છે અહીંયા. પછી અહીંથી અમારું રસોડું ચાલુ થાય છે. મારા ભગવાનનું મંદિર છે, સ્વામિનારાયણ ભગવાન, કષ્ટભંજન હનુમાન દાદા છે, સરસ્વતીમાં, લક્ષ્મીમાં, ગણપત દાદા, ખેતલિયા દાદા છે, ચામુંડ માતાજી છે. જઈ રહ્યા છીએ આપણે રૂમ તરફ. જો અમારે ભાઈ વિડીયો બનાવે છે. જો વાયરિંગનું કામ ચાલુ છે. આ કેટલેક પગ્યું? આમ તો કોઈને વાયરિંગ ને એવું કરાવવું હોય તો કહેજો, અમારા પાસે માણસ છે. જો ઘરનો સામાન લઈને આવે, તમ તારે વાયરિંગ કરાવવું હોય તો આપણે કહેવાનું. હે જો બધે વાયરિંગનું કામ ચાલુ થઈ ગયું છે. બોલો મારી હારો.
ક્યાં મોટા યુટ્યુબર.
અહીંયા કામ પૂરું થઈ ગયું છે બધે, જોઈ શકો છો મિત્રો, વાયર થઈ ગયું છે કામ ચાલુ. વાયરિંગનો સામાન છે.
હોલ્ડર છે, મેઇન સ્વિચ.
પોતાને ક્લિયર આવે કેમ ડોઠા છે?
જે આ વાયર,
વાયર બતાવો, આ પીળો વાયર કેવાય.
જે એક પીળો વાયર, એક બ્લુ વાયર, બે વાયર જાય છે આમ થોડા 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 થોડા. આ ક્યાં નીકળ્યા? પછી અહીંથી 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 અહીંયા નીકળ્યા પહેલાં. અહીંયાથી પાછો લાલ વાયર આવ્યો, અહીંયા પહોંચ્યો.
આને હક નથી.
બ્લેક વાયર અને બ્લુ વાયર જાય છે.
શું છે?
થોડા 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 આમ ગયા. હા, મેં કાઢ્યા બધા ટોટલિંગ વાયર. જોઈ શકો છો મિત્રો. અહીંયા પીળો જો અહીંયા પૂરું થઈ ગયું છે. ગલેરીનું ફિટિંગ થઈ ગયું છે.
બાકી છે, બાકી છે.
ના, થઈ ગયું છે ફિટિંગ. ગલેરીમાં ફિટિંગ થઈ ગયું. જો આવી ગયો વાયર અહીંયા, જોઈ શકો છો મિત્રો. આજનું કામ એ તમામ પડેલું છે. હજી કાંઈ નવરાઈ મળી નહીં. સાના થાપા ત્યાં હતા અમે, એમાં કાંઈ નવરાઈ નથી. જો મારા બદુડા કહેવાય મસ્તીના બેસી ગયા છે. બગલો આવી ગયો છે ઈતરા તોડવા. લાણ ગધાએ બધું તોડે છે. જોઈ શકો છો, અમારું ગામડું છે નાનું એવું.
આ જને એવડો મોટો રહ્યો, એકડો આમ ઉપર લઈ જવાનો.
એવું ન આવડે મને. જો ઝૂમ કરીને જોયું છે બધા. જો જોઈ શકો છો મિત્રો, કેવો વાયર જોડે છે બધા. હું આવી એટલે દેખાડવા જો ને. આપણે જઈ રહ્યા છીએ આપણા બગીચા તરફ. ચાલો તો તમને બગીચો બતાવી શકીએ. આ આપણું ગોડાઉન છે છાણાનું. આ નીણ કાપવાનું મશીન છે, ગોડાઉન. ચલો આપણો બગીચો બતાવી શકીએ તમને. જોઈ શકો છો મિત્રો, જે તુંબડીનો વેલો છે. તુંબડું તો આવ્યું નથી, કોઈ આવ્યું છે. પછી આ સેતુડાનું ઝાડવું છે. સેતુય આવી ગયા છે આમાં. બતાવી તમને, દેખાશે તો. જોયું, આ ચેતુડું છે. કેળા હમણાં આવવાના છે. લૂમો એવું મોટી થઈ ગઈ છે બહુ. ને આવવાની તૈયારી છે. લીંબુડા પણ છે અમારે, જોઈ શકો છો. લીંબુ હવે ઉડી ગયા છે. જો આ લીંબુ છે, ફૂલ ભર્યા પાછા આવવા એટલે લીંબુ આવશે. પ્લસ જોઈ શકો છો મિત્રો, અને શું કહેવાય, સરગવાન સિંગ છે. તો મિત્રો કેટલી હરગવાન સિંગો આવી ગઈ છે હવે અમારે. દેશી ટામેટી. આ અમારું છે બળદગાડું, રથ અમારું કે ને. જો પેલું ટ્રેક્ટર, આ સિકુડી છે અમારે. સિક્કુ જોરદાર આવી ગયા છે, જોઈ શકો છો મિત્રો. જઈ રહ્યા છીએ આપણે ઓલો બળદની પાસે. આ મોટો રાવણો છે, એ જાય છે આપણે બળદ પાસે. જો અમારા બળદ છે, આવે છે વિખ્યાત. તો બે હજાર ચોવીસ બાય બાય, બે હજાર પચીસ welcome. તો જો બે હજાર પચીસનું નવું વર્ષ ચાલુ થઈ ગયું છે, તો આપણે જો નાના નાના ગલુડાને દૂધ પાવા આવ્યા છે. જો દૂધ પીવે છે એની મમ્મી યારે. તો મારું બધાને એવું કહેવાનું છે, એટલો જ મતલબ છે કહેવામાં કે આવા નાના નાના ગલુડા હોય તો એને દૂધ પાજો, એક રોટલાનું બટકું નાખજો, કારણ કે આવાનું કોઈ ન હોય, આપણે જ હોય. તો મારું બધાને એટલું જ કહેવું છે કે આ નાના ગલુડાનું કોઈ ન હોય, આપણે હોય. અને દૂધ પાવ એવું કરજો તો આ આપણું ધ્યાન રાખી શકે. આ તો હું રોટલી સોળીને લેતી આવી સૌ, દૂધ હતું અને રોટલી સોળ નાખીશ. ત્રણ હતા, એક ભાઈ કાલે લઈ ગયા એક કે અમને આપો પાળવા, તે એક લઈ ગયા છે. ત્યાં ત્રણ છે, ત્રણને હાચવી ગયા. વર્ષે બે બે કૂતરીના હતા ગલુડા, અઠ્ઠાવી ગલુડા હતા, તો એને પણ આમ દૂધ પાતા. અને આ જો આ વખતે ત્રણ જ હતા. આ વખતે જો દૂધ અમે પાઈ દઈએ, સવારમાં પાઈ દઈએ અને સાંજે પણ, કારણ કે અમારે બે ટક દૂધ હોય એટલે બે ટક દૂધ આપી જ જવાનું આને.
જેથી હું તો બારા ન નીકળે, બારા નીકળે તો બીજા કૂતરા મારી નાખે છે. ગયા વખતે એમ જ ચોઠે ગલુડા હતા ને એમાં ત્રણ જ વધ્યા હતા, બધા મારી નાખ્યા હતા. બીજા શેરીના કૂતરા આવે ને એટલે મારી નાખે. તો જોઈ શકો છો, તો ધરાઈ રહ્યા. આ અમારું શેરું છે, એનું નામ પડે શેરું, એટલે આવે જો શેરું. મારી એટલી જ વિનંતી છે બધાને, તો તમારી ઘરની આજુબાજુમાં જો આવા ગલુડા નાના નાના હોય તો એને રોટલી નાખજો, દૂધ પાજો. બે હજાર ચોવીસ બાય બાય, બે હજાર પચીસ welcome welcome welcome. બે હજાર પચીસ નવા વર્ષની ઢેર સારી શુભકામનાઓ અમારા પરિવારથી તમારા સહપરિવારને. વર્ષનું નવું મોડલ જોઈ શકો છો. આ ટ્રેન ગાડી એવી દોડે. નવા વર્ષનું નવું મોડલ જો, બે ત્રણ ભૂરા કાળા કેટલા છે જો. ડુક્કર. લક્ષ્મી, ઓ હાલ હાલ, ઓ હાલો હાલો, ડોલી, ઓ હાલ હાલો હાલો, ઓ હાલ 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 હાલો, પરી, ડોલી, કપિલા, ગદ્દુ, લક્ષ્મી, ગોપી, અંજલિ, માહુ, રાધા, પૂનમ. આ પૂનમ અમારી પૂનમ. પૂનમ પૂનમ, હાલ હાલ પૂનમ, લે આ મારી પૂનમ છે. બોલે કપિલા, હાલો હાલો, હાલો હાલો, સાટી લ્યો મને જલ્દી. તમારે ડોલી હાલી આવે છે. ડોલી, ગદુબેન ખંજવાળે છે. પરી, તમારે પરી છે. આમાં ડોલી છે. તો તોરલ આલી આવે છે, મા દીકરી બે, લક્ષ્મી ને તોરલ. આ લક્ષ્મી છે, આ એની બચ્ચી તોરલ. અમારે અંજલિ છે બીકણ. તમારે ગોપી આવી. ગોપી, ગોપી, આ ગોપીની દીકરી રાધા. આ રાધા છે. આ માહુ. હાલો ગંગા, હે સેજલ. આમાં દશેરી છે. ગોપીનમાં કાબર, રાવણનીમાં પંથી, કાબર, રાશિ. હા, લતો લતો લતો, ઊભી રહી લતો. ઘેટો જા, લતુ છે. આ નામ ઘેટુડી છે, ઘેટુ. વેગડ, રેણુ. આવો આવો કાળુભાઈ, આ મારે કાળું છે. કાળું કાળું, આ મારે કાળું છે, કાળું. ગાંડી, પૂરી, હાલ કાળું. આ મારે કાળુભાઈ આલા જાય જો, કાળુભાઈ. <laughs> શામુ છે, આ રામુ છે અમારે. હાલો હાલો, હાલે, આટું નહીં મારતો. હી નંદની, નંદની, મારી નંદની.
સીતારામ. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.